ગોંડલ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ ત્રણ બાર બે હજાર પચીસ. ઘઉં લોકવન પાંચસો દસ રૂપિયાથી પાંચસો ને પચાસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો રૂપિયાથી છસો બાવીસ રૂપિયા, સિંગ ફાડિયા આઠસો એકાવન રૂપિયાથી ચૌદસો અગિયાર રૂપિયા, એરંડા એક હજાર એકાવન રૂપિયાથી તેરસો એકાસી રૂપિયા, જીરું બાવીસો રૂપિયાથી એકતાલીસો એકતાલીસ રૂપિયા, કલોંજી ઓગણત્રીસો એકાવન રૂપિયાથી છેતાલીસો ને એકસઠ રૂપિયા, વરિયાળી બારસો ને એકાવન રૂપિયા, ધાણા એક હજાર એકાવન રૂપિયાથી બે હજાર સોળ રૂપિયા, લસણ સૂકું ચારસો એક રૂપિયાથી આઠસો ને એકાણું રૂપિયા, ડુંગળી લાલ છેતાલીસ રૂપિયાથી બસો ને એકાસી રૂપિયા, અડદ નવસો અગિયાર રૂપિયાથી બારસો ને અગિયાર રૂપિયા, તુવેર નવસો એકોતેર રૂપિયાથી બારસો એકાસી રૂપિયા, મેથી ત્રણસો એકોતેર રૂપિયાથી એક હજાર એકાવન રૂપિયા, કાંગ ચારસો રૂપિયાથી પાંચસો એકાણું રૂપિયા, સૂરજમુખી આઠસો એકાવન રૂપિયાથી સાતસો ને છ્યાસી છોતેર રૂપિયા, સફેદ ચણા એક હજાર એક રૂપિયાથી બે હજાર એકત્રીસ રૂપિયા, ધાણી અગિયારસો એકાવન રૂપિયાથી બે હજાર એકવીસ રૂપિયા, ડુંગળી સફેદ છ્યાસી રૂપિયાથી બસો ને એકત્રીસ રૂપિયા, બાજરો ત્રણસો એકોતેર રૂપિયાથી ચારસો ને એકત્રીસ રૂપિયા, જુવાર છસો પચાસ રૂપિયાથી નવસો ને એકવીસ રૂપિયા, મકાઈ ત્રણસો ને એકાવન રૂપિયા, મગ એક હજાર છોતેર રૂપિયાથી પંદરસો ને એકોતેર રૂપિયા, ચણા સાતસો ને છોતેર રૂપિયાથી એક હજાર એકાસી રૂપિયા, વાલ છસો ને ચારસો ને એકસઠ રૂપિયાથી તેરસો ને એકાવન રૂપિયા, સોડા કે સોડી સાતસો ને પાંચસો ને છોતેર રૂપિયાથી તેરસો છોતેર રૂપિયા, સોયાબીન સાતસો એક રૂપિયાથી નવસો ને એકસઠ રૂપિયા, અજમા ચૌદસો ને છવ્વીસ રૂપિયા, ગોગડી આઠસો ને એકતાલીસ રૂપિયાથી નવસો ને એકવીસ રૂપિયા, વટાણા વટાણાનો ભાવમાં ભૂલ છે મિત્રો, એકત્રીસ હજાર અને એકોતેર રૂપિયા લખ્યા છે, પણ એટલા બધા નહીં હોય મિત્રો. એકત્રીસ હજાર જીરો એકોતેરથી ઓગણીસો ને એક રૂપિયો. ગોંડલ માર્કેટયાર્ડ અનાજના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.